તૈરન જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. આજ અમારે રેતી ફૂકણી આવે એમ છે, એટલે અમે જો અટાણે નીકળી ગયા છે અને આ બરડા ડુંગરનો અમારે વાડીનો રસ્તો છે. અને જો અટાણે રાતનો નજારો, જે સામે લાઈટું દેખાય છે ને એ જો ફૂકણી છે, એટલે આપણે એની પાછળ જઈને એ આપણી આગળ છે. તો હવે આ રાતનો નજારો જરીક જોઈ લઈ, રંગબેરંગી. આ છે.
હા,
ઉગી લીધો સીપીઓ કા સીપિયા વાળો ભાઈ કાકાના આઈ કાં ઊભા?
બાંધવન છે.
ઓયમાં અમે તો હાવ ગાડી ફૂલે ફૂલ આઈ ગઈ. અમને તેમ કે વળી તમે ક્યાં પૂગી ગયા છો?
હાલે એમ થઈ.
કાનો લે
હા, નીકળો.
રાહુલ્યો જો આપણે આની ફૂકણી આવવાની છે, આપણે આગળ હવે નીકળી ગયા. આપણે જો વાડી પૂગીએ ગયા.
હા.
ટેકો કરાવીશ ને.
હા.
જો જો અમાર પાડોશી છે, કેવા હારા છે. આવા પાડોશી કોઈને જડે? જડે કાના?
ના દે.
ના જડે હો. તું લોયા લેવા લાગે કે શું કરે?
ના હો, આપણે કાંધામાં.
પાથરા કાંધામાં. ઓહો હો, કાંધામાં તો વહેમો હોય, પણ જો તોય કાનો એમ કે કે હું કાંધામાં રહી. હાર ભાઈ, રંગબેરંગી અમાર વાડીનો નજારો ને અમારા ખેડૂતભાઈની આ દિવાળી જ છે. આ નહીં હાલે? હાલ છે.
આ જોઈ લ્યો આમાં.
યે યમાં શું છે?
વેચી.
વીસી છે ઓય માતાજી મારી માં જોવા દેતા.
તો
ઓયમાં કઈ ક્યાંથી નીકળો? વીસી છે લોયામાં, પણ રાહુલિયાને બી કઈ નથી લાગતી. એ કઈ છે, ક્યાંથી નીકળો? ઓય માતાજી મારી માં, હું તો બી આ તો કારો છે. જોતા રાહુલિયા હવે એને શું કરીને માર નાખવાની થાય હો.
બતાવી દે દેવાય ને કારતરો છે.
મને પછી બીક લાગે, હેઠો નાખીને પાંદડિયારો છે. આ ક્યાંથી નીકળો?
એ માટે આવ્યો ભેગો.
તમારે ભેગો આવ્યો ને તો ભલે ન કરો, અમને કોઈ દી કઈ આવું જોવા નથી.
ના ના, વાંથી ભેગો આવેલો હોય.
અત્યારે ભેગો આવ્યો ને હવે તું જ માર રાખ. માર ટેપુ માર.
ચાલો રમવા દ્યો ને ઘડીક વાર.
રમવા નથી દેવો રાહુલિયા, એને રમવા દેવાય?
રમવા દ્યો એને. એ વાંથી અહીંયા સુધી રમવા આવ્યો.
વીસી આવ્યો. આ રાહુલિયા એમ કે કે આને રમવા દે, આને રમવા દેવાય.
જો કેવો રમે.
જો એના ફૂકણી ભેગો જ આવ્યો. અમારે અહીંયા હોય જ નહીં, પીર બાપાની દયા છે.
છોકરીમાં હતો, વાંથી આવ્યો.
એ કે મારે આવવું, એ કે લોકમાં આવવું, એ કે મારે, એ કે.
અહીંયા કા બ્લોક. તો આપણી ફૂકણી હાલતી થઈ ગઈ. વીસી નીકળો પણ ઈ કોકની વાડી થી આમાં આવ્યો, કોકની વાડીથી વીસી આવ્યો. આ ટ્રેક્ટર, ટ્રેક્ટરમાં જે સીપીઓ છે ને એમાં ભર ઉપાડવા જાય છે ટ્રેક્ટર. અમાર મનસુખ ને બધા પૂગી ગયા. તો કેવલા આખી ઓઠણી ઓઠી લીધી, ભરાઈ રહી એવા હારું. હા કેવલા, આ અમાર હું મામા છે જો પાડોશી. હજી પાથરા ફૂકણીમાં નાખે ને જે પાથરા થઈ રહે ને ત્યાં બીજો ભર આવી જાહે. ઓલું ટ્રેક્ટરમાં જે સીપીઓ છે ને એ ઓલા અમે જે મોટા મોટા ઢગલા કર્યા હતા ને એ લેવા જ જાય છે. અમારે જો આ દીપાભાઈ ની ફૂકણી પ્રખ્યાત છે, અહીંયા વારા નથી આવતા અમારા દીપાના. અમારે એને સારું બને ને એટલે કે તમારું તો રાતી જ કાઢ લેવું. અહીંયા જો પાથરા હરાય, આ ભરિયા ટ્રેક્ટર હારે. જો એ ટ્રેક્ટર વાહે સીપીઓ છે ને એનથી ભર ઉપડી જાય. જો કે અમારે ખેડૂતને તો ખબર હોય પણ અમુકને ખબર ના હોય કે એ સીપીઓ છે પાછળ એને શું કહેવાય, તો એને ચીપિયો કહેવાય ને એને મોટા મોટા ઓલા અમે ઢગલા કર્યા ને એ ઉપાડી આવશે. અહીંયા જોરદાર છે જોતા ઓલા બે છોકરા તો થોડા થોડા હારા. રાહુલિયા, આમાં ઉમડે ક્યાંય હેઠી માંડવી ઢોરાતી નથી ને?
ના, ક્યાંય નહીં.
જો તે નકર તાર વારો છે, અમને કઈ ખબર નથી પડતી, અમ નવા છે હો.
તમે અમે તમે અમે નવરા જ છો ભાઈ. ફૂકણી વહી જાય ને પછી આખો દી કામ કરી રાખજો, બધું સાફ કરી નાખજો ને ફૂકણી વહી જાય ત્યાં.
અરે એમ નહીં, ઈ નવરા નથી, હમણાં દિવાળી આવે બે દી ભૂકા માર્યા.
એ બે ટીણી ટીણી ટીણી.
હે ટીણી ચાલો ટીણી.
હા.
અમારા કાનૂન કેવલો છે ને હાવ ખેલાડુ છે. ઓહો, એટલે તો મોર ઉપર મોર ઉપર ઉડે પછી શું કરે? અમારે યશલા જ ન થાય, યશલા ભાઈ બંધ આવ્યો.
જોતા ડૂસો બધે માથે ઉડે, જોતા ઓય માતાજી બિસારા જો. આ કેવલા બાકાજી કે બોલે ને. આ કેવલિયો તો જો કેવું કામ કરે, કેવલિયો કેવલો તો જો કેવું કામ કરે, યશનો ભાઈબંધ.
હા હા હા, બાપા છોકરો ને.
હા જોઈ બે જોઈ લે કાનોન.
હા.
એ ટ્રેક્ટર આવે જો, ઓલા આમ ભરિયા કર્યા તા ને આજ એ ભરી ભરીને આવે. એ આને ક્યાં લઈ જાઉં તમારે? યો માતાજી મારે કેવલાનું તો મોઢું નથી દેખાતું. ભૂતળો થયો ભૂતળો. બે કાના હો, જુગલ જોડી. લે લે કેવલાનો વારો ચડી ગયો. ધોરા દી જવું અંજવારું હો દીપા, તારી ફૂંકણી ભારી. તો ટ્રેક્ટર જાય ભર લેવા ને કાનૂન કેવલો તો શું કરતા હોય. હજી ટ્રેક્ટર શરૂઆત જ થઈ છે ફૂકણીની.
તો જો આ રીતની ફૂકણી માંડવી સાફ કરે છે અને આ રીતની અમારે નીકળે છે. રાતનો નજારો અને ખેડૂતની અમારે કાયમ દિવાળી. જો રંગ બેરંગી કલર વાળી. કેવલા, એ કેવલા, તું લાઈક સબસ્ક્રાઇબ ન કરજે હો. કેવલા, એ દૂસો હરખો નાખજો, નકર મારે પાછું હરખું કરવું જો. કાના, પાછો હું તને બોલાવ્યો. કાના ને કેવલા નીકળ્યા દાંત જ આવે. ક્યાં અમારે કેવલો છે, અમારી યશો ભાઈ બન. મસ્તી નો કાના દાંત કાઢમાં. ઢેગલો બે હરખો કરજો. લીલો ક્યાંયથી આવતો નથી. આમાંય પાણીની જેમ જ ડીઝલ જોઈ જોતા કેટલું રેડે. આ ડીઝલ રેડે ને જય એસ છે જઈલો. બધા અમાર પાડોશી છે. આ છે અમારા કેસુ મામા. જો અમારા બાજુમાં પાડોશી છે ને એ બધા જોવા આવ્યા છે.
જયલા, આ છે અમાર મોડ પરનો જયલો. ને હું ઊભા ઊભા પીઓ જો મારા જયલો. એટલે હું
બે બે વાળા બધા છે.
જોરદાર એમ. સા કેવો છે એમ
હાલો, એક નંબર ચા એટલે ચા. મધુબેન જેવો ચા ના થાય.
નકરી બાકાજી કી જ બોલે. માર્યા કોઈ કડાક ને મીઠ કોઈ સ્પેશિયલ ભીંના દૂધ નહીં,
એક નંબર ચા, સ્પેશિયલ તારી ભેંસ નો ધોરા દૂધ નો ચા. તારી ભેંસ નો ધોરા દૂધ.
કારી ભેંસ ને ધોરું દૂધ નો સા. જઈ લઈએ દાંત કઢી કઢી મર નાખ્યા.
તો કાના સા કેવો
હાવ જયલા, તું બંધ થઈ જા વેલા રો, નકર ભૂકડી બંધ કરવી જો હે.
ભાઈ એવું કે છે દૂધ ને આખી કેટલી ભરી આવી હતી. તઈ તો નાસ્તો લેવા જાય, હારો લેજો. ભાઈ સા બનાવ્યો હતી, ગોવિંદભાઈ મળવાનું છે. સા તો મેં બનાવ્યો. હા, લેવા માંડો, પીવા માંડો.
અટાણા હો બાકાજી કી જ બોલે, કોઈ કોઈનું કોઈ સાંભળતું નથી ને કે સંભળાતું નથી.
જેટલો સીનો જોઈએ એટલો. કાના સા કેવો છે બેનો?
દાંત સાયખો નથી સાકુ જઈ ખબર.
કાનો આખડી કે હોય એવું.
એ પાછી અમારે ભરિયાની જ વાત આવી કે તમે ભરિયા કેમ કર્યા? આમ ભરિયા તમે બરાબર જ કર્યા. ઈ કે તમે બરાબર નથી કર્યા. લે અમારે આ શેઠ સુધી ભરિયાનો હવે આમ પરવા અસલ આવડી જાહે કાના. તો એ દાંત જ કાઢે કરું હું. સેલે સેલે તો અમને ગોવિંદ શીખાડવા આવ્યો, મનસુખ શીખાડવા આવ્યો, અને સેલે લાખા મામા શીખાડવા આવ્યા કે આમ ભરિયા ન કરાય, એવડા એવડા ને આમ નથી એમને એવું બધું કેતા. બધા સા પીવે જો. કેવલા કેવલા તું તો ઓલું મોરું લઈ લે ને ભાઈ, આ વીટીને આખું ફરતો હોય તે સિંહનું મોરું લઈ લેવાય. બધા ચા પીવે.
રસિક, આપણી દિવાળી તો એમનામ જાહે, નવરાત્રી તો ગઈ, પણ અમારા ખેડૂને દિવાળી જો આમાં જ થાય. કોઈ ભાવ નથી પૂછતો કે બજારમાં કઈ આનો. અમારી સિંગ છે કાજુ બદામ જેવી, પણ બજારમાં તો કોડી જેટલી કિંમત ન કહેવાય ને. છે બાકી હાવ ચોખ્ખી અને ઢગલો હે ને એકદમ નિકોર. ઇન શોર્ટ તારે વિડીયો કાલે આવી જા. થોડો અટાણ સુધી હું તઈ બાકાજી જ બોલાવી ને દીપા, તારે તો પણ કાયમ બાકાજી જ બોલાવવાની હોય ને.
હા હા, બાકા દીકીઓ.
જો બધા નાસ્તો કરવા બેઠા.
આ તો ગાંઠિયા ને ડુંગળી ને કઈ.
હાલો ગાંઠિયા ને ડુંગળી ખાવા.
બા વગર.
સંપલ કોણ લેવા આવે?
હા, રેડી.
જા અમારા દીપો,
ખાઈ લેવાનું.
આ અમારા માણસો.
આ દીપાના માણસો, દીપો અને દીપાના માણસો જોરદાર.
હું ગયો જ ને પણ સાહેબ હતો. ચાલીસ રૂપિયા ગોરું લીધો હતો.
આય માન ખોલાયું, બંધ થઈ ગયું.
તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીને ફરી પાછા વિડીયોમાં મળશું. તો ગુડ નાઇટ, જય દ્વારકાધીશ.